જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફાઇનલી થઈ ગયો છે રે ને આજે છે તેરસ. તો આજે આપણે જઈ રહ્યા છીએ આપણા ભલાભાઈના એટલે કે ભવ્યભાઈના લગ્નમાં.
થોડીક નાસ્તો કરું લેતો જ હમણાં કરતો નથી.
વાહ વાહ વાહ, સારામાં નાસ્તો આવી ગયો છે.
એટલે તો
મારી મમ્મી મારા માટે ચા ને રોટલી લઈ આવી આજે તો.
ચાય રોટલી ખાવા જરૂરી છે.
વાહ મમ્મી વાહ.
રોજ થોડોક નાસ્તો કરું લેવાનો, ભલે થોડોક કરાય, નાસ્તો કરું લેવાનો.
ઓકે મમ્મી, થોડા થોડા નાસ્તા હમ કર લેંગે ડેલી.
નેટ બપોરે 2 વાગે આરો આવે ત્યાં સુધી.
હમણાં શરીર ઘટી ગયું ને ઘણો, એટલે ગુસ્સામાં કાંઈ ખાતો નથી, કાંઈ લાવતો નથી, આમ નથી. પણ કાલ રાતે કે મને રોજ સવારે કે નાસ્તો કરી લેવાનો થોડો.
હા, રોજ એટલે રોજ, ભલે થોડોક ખાવા રોટલી ના ભાવ ફરફૂલ, પણ નાસ્તો કરવાનો.
ઓકે મમ્મી, બસ તું કાંઈ ફળ ફ્રૂટ રાખતી નથી ને એ કટાડા હે એક તો.
ઈ તું
વાહ વાહ વાહ,
આ રકાબી, આ રોટલી અહીં આવતો રહું.
આવી ગયા સારા. વાહ મમ્મી વાહ, thank you, ધન્યવાદ, શુક્રિયા.
શુક્રિયા જ વે, પણ તું નથી ખાતો. મારે શુક્રિયા જ ખપે. તમે હે જ આરસે માં દાડમ ખાવાની ઉઠો એટલે એને ઉઠાય મોડો, પછી ઝપાટ ઝપાટ ભાગું જતા અમને ખાતા નથી માં.
અરે તો કેટલો કરવો મમ્મી, કેટલું દોડ દોડ કરવી લ્યો, તમે જ કયો તો પછી.
તો ઘણી થઈ જતી, ઘણી થઈ જતી. જો આ મેચનું છે ને, એટલે એક આંતરે મેચની સુવિધા તારે રાખવી.
હા
આ ડિલીટ ને હિલેટ કરવાના રાખવા, કારણ એડિટ.
હા, એડિટ, હા
તો પરવાર તો મારો જી એવો બરતો તું આમ મારા દીકરાને કેટલો કરવો અને ઘરને નહીં કરવી કે આય કરવું નહીં કરવું.
દુકાન સંભાળી એમાં ને એમાં મારું શરીર નથી વધતું.
વરુ તાર બાપા ભણશે બીજા આય કરવાનું તો આય કરવાનું તો વિજયને કેટલેક પાસે હોતે તો હું કેટલા વારા રાખવા કે મારા દીકરાને તકલીફ ન દ્યો, મારા દાડમને તકલીફ ન દ્યો.
હા,
ઠેઠથી ખેંચતો આવતો.
જે થોડુંક નાસ્તો કરીને પછી આપણે નીકળી. ભાઈ ચલો બાબુ ભાઈ, હમ નીકળતે હૈ. નહીં ભાઈ, મળીએ સીધા હીરા પર. મનસુખભાઈની વાત જોઈએ છે, ફટાફટ પહોંચીને લેટ થઈ જશે. ચાલો. હા, રામ રામ
રામ રામ કર, રામ રામ કર બાબા.
એ રામ રામ. માં સાપો બાપો મારે વાત હોય.
હવે ના બંધ, હવે તમે આયા મોડા ભાઈ.
ઘોડી નાચે ઘોડી. હા.
હું ને નથી ખબર.
ચાલુ કરે.
રાતો રો છે ને, રાતો રો.
બીજો બનવાનો વિચાર હે.
હા યા, હું ફોટા પડા ઊભા. હા હાલો, તમે હાલો હાલો. જો આ એક સારું કામ, મસ્ત ઠંડા થઈ ગયા. તને તો ગરમી ભારી થાય.
અરે ગરમી વાત મૂકું તો.
ઠંડા થાવ ભાઈ. તો થોડીક જ વારે અમારા ફેરા ચાલુ થઈ ગયા છે. ક્યાં પૈસા નથી પીવો નથી. વ્લોગ બનાવો એવું. ક્રિએટર કેને કહેવાય? લાખ 2 લાખ વ્યૂ આવે ને એને ક્રિએટર. ભલે હાલો.
के लिए.
આ ભાઈએ અમારા ધંધા તોડ્યા વ્લોગર એના કેમેરા લઈને ચારે બાજુ ફરે રે, અમારો ક્યાંય વારો નથી આવતો. અમને ક્યાંક દો તો અમારું ક્યાંક આગળ આગળ વધી ક્યાંક. જઈ હોય તો અહીંયા ચાર પાંચ જણા ઊભા રહી જાવ. કેટલા જણા? આમાં ક્યાં વારો આવે અમારો? મેં કીધું આગળ જાઓ આગળ જાઓ, ચાર જણા આમ કરીને ઊભો હોય, એમાં અમારે ઉતારવો શું આવે? તોય મેં થોડો થોડો ઉતારી લીધો ભાઈ. મારું વાલી ગયો ને તમારે બધા પત્તા કપાય જો બધા ઓર્ડર મને આવશે. સાચા સમયમાં ભાઈ ભાઈબંધ જ કામ આવે.
ના હું
મને ફૂલ ગરમી થતી હતી તો આ ભાઈ કે હું ગાડી લઈ આવીને ફૂલ એસી ચાલુ કરી નાખી. આને કેવા ભાઈબંધ ભાઈ. શું કહેવાય નિલેશભાઈ?
ભાઈ બસ ના કહેવાય હો.
ના હે કેમ?
ના જ કહેવાય ને. કેટલા ફોન કર્યા તને?
એ બે ફોન કર્યા મારા ભાઈ.
તો બેતા કર્યા ને.
હા એ તો લુગડા આ તો જો.
કામ કરતો હતો, શું કરતો હતો?
ઓ હા બદામ છે કે આયા હતા ને એ બધા ઉતરાય, આમાં વ્હાઈટ પેન્ટ પહેરી આખી બગાડ નાખી મારી.
આ ચા પી લઈ, ઠંડો પીશું.
કેને કહેવા જાઉં બોલ, તને શું પીવું? આ ચીનના સાહુકારને હું ચા મળતી હતી તો એ કે ના અહીંયા નથી પીવી. મને એ કે સારી પીવી હેવીમાં. તો મેં કીધું હાલ તને હેવીમાં પીવા.
ઠંડો પી, ઠંડો.
ઠંડો પીવો, ઠંડો પી યાર હાલ તને.
હા.
દિલાલા આવી ગઈ છે ભાઈ સારામાં ચાય. આ મારા હાથમાં પડી, મારી નથી એકચ્યુઅલીમાં, આ ભાઈની છે એટલે મારા ઉપર ના દેતા. આ બધા લોકો કબજો કરી લીધો ભાઈ, મને નીચે હુવાડ દીધો. યો
Hello guys.
Hello guys, hello guys,
ક્યાં લાગો? અરે બાબા
મો મસ્ત કરતું.
અમરેન્દ્ર બાહુબલી. કટપ્પા મામા આઈસ્ક્રીમ લઈ આયા.
અવાજ ન કર, જટુ લે એકડે જટુ લે.
ગાડું ન પાડ નકા નહીં હું જો.
ઓ હીરો ક્યાંથી આયા તમે?
અમારા આઈસ્ક્રીમ આવી નથી. ક્યાં?
તેરા પરે વધો વરલા ત્રણે ભુવને માને આશીષ વરસાતા, ત્રીજે તે મંગળ દીકરીની કૃપાના દાન દેવા. આનંદ લહેરી ચોરીએ ચારે દેશ વર્તા, ચારે દેશ વર્તા.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય.
સજાવ્યા, તોરણ બંધાવ્યા. એ જ ઢોલીડા વગડાવો તોરણ બંધાવ્યા.
લગાવ નાખી. આઈસ્ક્રીમ ખાવા અહીંયા શરમ નથી આવતી? હે, સૂટ બૂટ પહેરીને બેઠો ને પાછા આઈસ્ક્રીમ ખાતો અહીંયા. મહેમાન છે તો પૂછા કર, અમે હજી ખાધી નહીં. તું મોર થયો બધેથી. આઈ જો, આઈ જો, તું વિડીયોમાં આવે છે, આઈ તો જો.
હા ના.
ભાઈ, તમારા ગામમાં ખાવાનું હોય, આરામથી ખાઈ લે, ખોટો હેરાન ન થાય અમારા વાહે ભાઈ.
ખાવા આપણે પછી ખાવાનું છે ને ભાઈ, પેલા આપણે ખાવાનું તો ઉમે રહેવાનું છે, જિંદગી ભર ખાવાનું છે આપણે.
જો ઓ અમે ખાવીએ.
બસ.
હા ભાઈ, કિરણભાઈ હવે જબરદસ્ત લઈ આવી કે ઠંડો પીવો જ પડશે. મેં કે ઠંડો ની અત્યારે ના ક્યાં પાડે, અમે આવડી ગરમી હે.
એટલે ગામમાં આવ્યો નહીં એનો વ્યવહાર અમે.
અરે આ તો યાર એવું હોય, બધા બીજી હોય ને આમ હોય ને તેમ હોય, નકર તારે સામે જ ન કહું કે હાલ ભાઈ એવું ઘરે બે તો પછી
લઈને આવ્યો ને જોરાય બોલ, તારે તો અમે જાવ તો બોલ, તો જોરાય લઈ આવ્યો ને તને.
હોય હોય હલોડા ભેગા ને બધું યાર, એટલે
એ તો હોય, હજી રો પૂછડો નથી આવ્યો.
તો પછી તું તો સમજસ ને, તારે આવી ગયો ખબર પેટ ફોટા બોટા ને ભારી આવતા હમણાં સ્ટેટસ વેટસ ને ઓ સોંગ બોંગ ને બાકી લાગે હો હમણાં ફોટામાં.
હજી પૂછડો નથી. સમજો ઘણો સમજો, પણ સમજવા વાળા નથી સમજતા. કેનો એ મારો ક્યાં ફોટો છે?
બરોબર હે, બરોબર હે.
કોઈ એને મળે મારો ફોટો છે.
મારા ભાઈ તો ખબર ના યાર
હા, વાની શું ને કમ
વસ્તુ. પીઓ ભાઈ, ઠંડો પીઓ.
પીવો ગમતો ને ચલેગા ये કમ તો હતી કમ તો અહીંયા નહીં હાલે ને ભાઈ, ગામ પર વચ્ચે અહીંયા આ વચ્ચે નહીં તો ભાઈ.
મને તો દે પેલા, મને દેવા દે જલ્દી. સારામાં ખપશે પાછો, બે બે ખપશે, બે ગ્લાસ
ગ્રીન લેબલ હાલશે? Red label બોલ, Red label.
red લેબલ. હા, ફાઇનલી ગાઈસ પહોંચી આવ્યા છીએ ઘરે અને થઈ ગયું છે પૂરું બધું. આમ રહી ગયા દાંત ન કાઢ.
રહી ગયો તો નાન કાનનમાં દીકરા.
હું કાણું ગયું
કોઈને ફાઇનલ નતો તો ફાઇનલ હતા.
તો
ઓર થશે.
પોર ને પાકો ને ભલે.
પાકું.
તો હવે થઈ ગયું છે ફાઇનલી તેરસ પૂરી. એક જ દિવસ હોય અમારે, બધા પીણી ગયા આજે, જેટલા વરરાજા હતા એ કામકાજ થઈ ગયું પૂરું કા. તો હવે કાલથી દુકાન ભેગા
જાવું
પહોંચી જાય ને.
ઉકલે નહીં ને તામ તો પછી અહીં વગર કામે ગામમાં ના આવું.
હું રૂમે ગરમી થાય એટલે હું અહીંયા હાલ્યો.
ને જાય રોકાયા વાળો મેળ ન પીતો, કરવો તો કરવો,
કરવો તો કરવું કામ, લે બોલ, તું બોલ, કરવો તો કરવો કામ બોલ.
કરવો તો કરવો.
તો બસ ભાઈ, ઇધર હોતા હે વૈશાખ હમારા પૂરા, લગન ગાડા પૂરા. હવે દુકાન ભેગા થઈ ગયા છું અને સુઈ જઈએ. હવે વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા હોજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરતા હો. જય શ્રી રામ.